નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ અને યુવા પ્રેરણા સુરક્ષા અને મહિલા સંઘ દ્વારા પદયાત્રીઓ માટે મેડિકલ કેમ્પ ખુલ્લો મુકાયો. વડાલી ખાતે મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રીઓ માટે શ્રી કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ અને યુવા પ્રેરણા સુરક્ષા તેમજ મહિલા સંઘ દ્વારા વડાલી મામલતદાર હર્ષ પરમાર સાહેબ અને ચાર તાલુકા સમાજ પ્રમુખ ખીમજી બાપા અને રમણભાઈ એન્જિનિયર તેમજ જયંતીભાઈ પટેલ અને દિલીપ પટેલ અને રમજીભાઈ પટેલ તેમજ યુવા સંઘના પ્રમુખ સચિનભાઈ અને યુવા પ્રેરણા સુરક્ષાના શાંતિભાઈ તેમજ સૌ કારોબારી સભ્યો અને મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનોએ ઉપસ્થિત રહી મેડિકલ કેમ્પ સેવા માટે ખુલ્લો મૂક્યો. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.